નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અમદાવાદ તથા જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પને જન જન સુધી પહોંચાડવા આજે જીએમડીસી ગ્રાઉન્ડમાં નવકાર મંત્રોચ્ચારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા હતા અને PM Modi દિલ્હીથી વર્ચ્યુઅલી જોડાયા હતા.
જીએમડીસી ખાતેના આયોજનમાં રાજકીય નેતાઓ તેમજ જૈન સમુદાય જેમ કે શ્વેતાંબર સંઘ, દિગંબર સંઘ, તેરાપંથી સંઘ, સ્થાનકવાસી સંઘ એમ તમામ જૈન સમુદાયના જૈન મુનિ આ નવકાર મહામંત્રમાં ઉપસ્થિત રહ્યા છે. સવારે આઠ વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી, જ્યાં પહોંચવા માટે ચારસો પચાસ જેટલી બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી. જીએમડીસી ગ્રાઉન્ડમાં ચારસો પચાસથી વધુ કળશ મૂકવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ પહેલા શહેરમાં કળશ યાત્રા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સંઘો કળશને લઈને આવ્યા હતા અને સામૂહિક નવકાર મંત્રનો જાપ કર્યો હતો. હજારો લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. વીસ મિનિટ સુધી એક સાથે અલગ અલગ સ્થળ ઉપર નવકાર મંત્રનો જાપ થયો છે. આજનો દિવસ દેશમાં નવકાર મંત્ર દિવસ તરીકે ઉજવાય તેવી સમાજની માંગ છે. તેતાલીસ દેશના લોકો, તોતેર ચેપ્ટર અને તેર ઇન્ટરનેશનલ ચેપ્ટર જોડાયા હતા. કુલ ચારસો સ્થળ ઉપર આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જ્યાં સાત લાખ લોકો જોડાયા હતા. ગુજરાતમાંથી એક લાખ ઉપર લોકો જોડાયા હતા. આગામી વર્ષમાં નવમી એપ્રિલ નવકાર દિવસ તરીકે ઉજવાય તેવી આયોજકોની ઈચ્છા છે. નવકાર મંત્રનો નવ કાર્યક્રમ શરૂ થવાનો સમય આઠ ને એક મિનિટ અને નવના મહત્વને લઈ નવમી એપ્રિલે નવકાર દિવસ તરીકે ઉજવાય તેવી આયોજકોની ઈચ્છા છે.